શુદ્ધો મુક્તિ અને ક્રમાંક મુક્તિ. મુક્તિના જે બે પ્રકાર છે. એક ગામડા ગામના લોકલ ફોનને યાદ કરો. એક જમાનો હતો કે મોબાઈલ ફોન કોઈની પાસે હતા નહીં. ગામડામાં જે ધનાઢ્ય હોય, જે રૂપિયાવાળો હોય, એના ઘેર લેન્ડલાઇન ફોન હતો, BSNL. એટલે બહુ ઇમરજન્સી હોય તો જ ફોન આવે, બાકી તો એ સમયે આપણે ટપાલ વ્યવહાર ચાલતો હતો ને, આપણે પોસ્ટ લખતા હતા. હવે એ સમયે જો ગામડામાંથી શહેરમાં ફોન કરવો હોય તો લાગે તો લાગે, નહીતર અઠવાડિયા સુધી લાગે નહીં, એવો સમય હતો એ સમય. આજે ડાયરેક્ટ ડાયલિંગ આવી ગયા, મોબાઈલ ફોન આવી ગયા, ઇન્ટરનેટનો જમાનો આવી ગયો. દુનિયાના ગમે તે ખૂણામાં તમે હો, મોબાઈલનું એક બટન દબાવો અને તમારે જ્યાં વાત કરવી છે ત્યાં વાત કરી શકો છો. બોલો, અહીંયા જ બેઠા બેઠા તમારે લંડન વાત કરવી હોય, અમેરિકા વાત કરવી હોય, આફ્રિકા વાત કરવી હોય, તો હવે તો કેટલું બધું ઈઝી થઈ ગયું હે. પહેલા તો ISD શોધવા પડે, ISD વાળાને ત્યાં જઈએ એટલે પર મિનિટ ચાર્જ લે. જે કન્ટ્રીમાં તમારે ફોન કરવો હોય એ કન્ટ્રી પ્રમાણે અલગ અલગ એના ચાર્જ હોય કે મિનિટે 15 રૂપિયા, મિનિટે 30 રૂપિયા, મિનિટે 50 રૂપિયા, આવો ચાર્જ આપવો પડતો હતો પહેલા. હવે તો એ બંધ થઈ ગયો. હવે તો ટેકનોલોજી વધી ગઈ. આપણે વોટ્સઅપ પર વાત કરી શકીએ, ફેસબુક મેસેન્જરમાં વાત કરી શકીએ, ઇન્સ્ટાગ્રામમાં વાત કરી શકીએ. હવે તો કેટલું બધું નવું નવું સમાજની અંદર બધું આવે છે, સોશિયલ મીડિયા. તો એ ડાયરેક્ટ ડાયલિંગ થઈ ગયું. હવે એ જ રીતે ભગવાનને તમે ગમે તે સ્થાનથી પોકાર કરો, પણ ભગવાન કહે છે હું તારી વાતને સાંભળું છું, તારો અવાજ મારા કાન સુધી પહોંચે છે. એ પછી તું રસ્તામાં ચાલતો ચાલતો કરીશ કે જંગલમાં જઈને કરીશ કે ઘરમાં બેઠો બેઠો કરીશ કે મંદિરમાં જઈને કરીશ, પણ મારા કાન એટલા વિશાળ છે કે તારો અવાજ મારા કાન સુધી પહોંચ્યા વગર રહેતો નથી. આ ડાયરેક્ટ ડાયલિંગ. ત્રણ પ્રકારની જે ઉપાસના બતાવી, સાત્વિક, રાજસ અને તામસ.
સાત્વિક ઉપાસના કોને કહેવાય? તો ભગવાન વિષ્ણુની આરાધના કરનારને સાત્વિક ઉપાસના કહેવાય. સાત્વિક ઉપાસના કરવાથી શું મળે? તો ભગવાનની પ્રાપ્તિ થાય. રાજસ ઉપાસના એટલે અન્ય દેવી દેવતાઓની ઉપાસના કરનારને રાજસ પ્રકૃતિનો માણસ કહેવાય. રાજસ ઉપાસના કરવાથી ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે. અને તામસ ઉપાસના એટલે ભૂત પ્રેતોની ઉપાસના કરનારને તામસ પ્રકૃતિનો માણસ કહેવાય. તામસ ઉપાસના કરવાથી સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. બી રોપનારો બી રોપે, ઉગાડનારો ઉગાડે અને ફળ ખાનારો ફળ ખાય. એવું આ શ્રીમદ ભાગવતનું જે ફળ છે, જેનું બીજ રોપાયું 2 વર્ષ પહેલા, જેનું બીજ રોપાયું, એ બીજને સમગ્ર પરિવાર દ્વારા જેનું સિંચન થયું, સમગ્ર પરિવાર જેની પાળ બની, અને આજે એ જ બીજમાંથી અંકુર ધીરે ધીરે ફૂટ્યું. એ જ અંકુર આજે વિશાળ વડવૃક્ષનું રૂપ ધારણ કર્યું અને આજે આપણે બધા જેના છાંયની નીચે બેઠા છે. એ શ્રીમદ ભાગવતનું જે ફળ એક હવે ધીરે ધીરે જેની સિઝન નજીક આવશે. હવે હોળી ગઈ ને એટલે આંબે મોર આવે અને મહિના દોઢ મહિના પછી કેરી થાય. એક આમ્રફળ છે જે મધુર છે, જેને એક વખત લીધા પછી મૂકી દેવાનું મન ન થાય, ફેંકી દેવાનું મન ન થાય, નાખી દેવાનું મન ન થાય. ભલે ને 1000 રૂપિયાની ડઝન કેરી હોય તોય આપણે લાવીને ખાઈએ, કારણ એની મધુરતા આપણે અનુભવ કરેલો છે કે એનો રસ કેટલો મધુર છે. બસ એટલો જ મધુર રસ આ શ્રીમદ ભાગવતનો રસ છે.